PM Modi લોથલથી બાય રોડ અમદાવાદ ગયા અને ખરાબ હવામાનના કારણે પીએમ મોદી લોથલથી બાય રોડ Ahmedabad Airport ખાતે પહોંચ્યા છે. તો જે ખરાબ હવામાન અત્યારે જોવા મળી રહ્યું છે, આજે વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળ્યું અને તેના કારણે આ જે રૂટ છે તે ચેન્જ કરવામાં આવ્યો છે. તો પીએમ મોદી લોથલથી બાય રોડ અમદાવાદ ખાતે ગયા અને ખરાબ હવામાનના કારણે પીએમ મોદી લોથલથી બાય રોડ Ahmedabad Airport ખાતે પહોંચ્યા છે. તો અમદાવાદથી દિલ્હી રવાના હવે પણ થશે. તો આ સીધી જ તસવીરો સામે આવી રહી છે કે આજે પીએમ મોદી પહેલા ગુજરાતના પ્રવાસે હતા, હવે તેઓ રવાના થઈ ચૂક્યા છે અને બાય રોડ જવા માટે તેઓ રવાના થયા છે. તો આજે જે વાતાવરણ ખરાબ જોવા મળી રહ્યું છે, આજે વહેલી સવારથી જ આજે વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો હતો અને વરસાદી વાતાવરણને કારણે આ રૂટ ચેન્જ કરવામાં આવ્યો છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.
ખેલૈયાઓ.
મેઘરાજાથી તોફાન.